માળિયા મિયાણા તાલુકાના ચીખલી ગામના પિતા પુત્ર દ્વારા સોથી વધુ ગાયો કાપી કે કપાઈ નાખવાની જે ઘટના છે એ પ્રકાશમાં આવી છે. આ બનાવમાં જુદા જુદા ત્રણ ગુના પણ દાખલ કરવામાં આવ્યા છે, જેમાં માળિયા મિયાણા પોલીસ મથકે બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. તેની સાથે Halvad પોલીસ મથકે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. માળિયા મિયાણા તાલુકાના ખાખરેચી ગામના માલધારીની તેરક જેટલી ગાયો કાપી નાખી હોવાની ઘટના જે છે એ પ્રકાશમાં આવી હતી, જેને લઈ માળિયા મિયાણા પોલીસ મથકે માળિયા તાલુકાના ચીખલી ગામના પિતા પુત્ર છે આમીનભાઈ કરીમભાઈ લધાણી અને એનો દીકરો છે મુસ્તાકભાઈ આમીનભાઈ લધાણી, કે જે ચીખલી ગામમાં જ રહે છે. આજુબાજુના જે કંઈ માલધારીઓ છે તેઓ પાસેથી ગાયો ચારવા માટે ત્યાં આગળ અહીંયા કરડિયાનું જંગલ આવેલું છે ચીખલીની આજુબાજુમાં, ત્યાં આગળ ચારવા માટે લઈ આવતા હતા અને ત્યાર પછી ગાયો જે છે એ કેટલીક પાછી દેતા હતા અને પાછી કેટલીક નતા પણ દેતા. અને આ આખી ઘટના પ્રકાશમાં આવી હતી. ખાખરેચી ગામના માલધારીની તેર ગાયો કાપી નાખી હતી. ત્યાર પછી પોલીસે આ બંને બાપ દીકરા સામે ગુનો દાખલ કર્યો. ગુનો દાખલ કરીને તપાસ કરી તો આની સાથે બીજા પાંચ લોકો પણ સંડોવાયેલા હોવાની માહિતી મળી, એટલે પોલીસે તેઓની પણ અટકાયત કરી. કુલ આ ઘટનામાં સાત આરોપીઓની માળિયા મિયાણા પોલીસે અટકાયત કરી હતી. ત્યાર પછી આ જે બાપ દીકરો જે છે કે એકનું નામ છે આમીન અને બીજો છે મુસ્તાક, તો એને Halvad તાલુકાના અમરાપર અને મિયાણી ગામેથી પણ ગાયો ચારવા માટે લઈ ગયા હોય ને લઈ ગયા પછી પાછી દીધી નથી ને એ ગાયો પણ કપાવી નાખી હોવાની ઘટના છે એ પ્રકાશમાં આવી હતી, જેને લઈને એ માલધારી દ્વારા પણ Halvad પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તેના પછી થોડા જ દિવસની અંદર ધાંગધ્રા તાલુકાનો પીપળા ગામ છે, તો ત્યાંથી પણ પચાસ ગાયો જે છે એ આજ બાપ દીકરો લઈ ગયા હતા અને લઈ ગયા પછી પાછી દીધી નથી અને એ ગાયો પણ કપાવી નાખવી હોવાની ઘટના જે છે એ સામે આવી હતી, જેને લઈ માળિયા મિયાણા પોલીસ મથકે પીપળા ગામના માલધારીઓની પણ ફરિયાદ જે છે એ દાખલ કરવામાં આવી છે. એટલે આવી રીતના આ ઘટનામાં પિતા પુત્ર અને તેની સાથે પાંચ અન્ય જે શખ્સો છે, કુલ આ સાતેય સામે જુદા જુદા ત્રણ ગુનાઓ જે છે એ દાખલ કરવામાં આવ્યા છે. આ ત્રણેય ગુનામાં સોથી વધારે જે ગાયો છે એ કાપી નાખી હોવાનું જે છે એ સામે આવ્યું છે. તેની સાથે Halvad પોલીસ મથકે આ પિતા પુત્ર સામે ફરિયાદ દાખલ થઈ હતી. ગાયો પિસ્તાલીસ ગાયો જે છે એ કપાવી નાખી હોવાને લઈ, જેથી પોલીસ દ્વારા ટ્રાન્સફર વોરંટના આધારે આ પિતા પુત્રની જે છે એ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને પોલીસ મથકે Halvad લઈ આવવામાં આવ્યા હતા. તેમની પૂછપરછ કરવામાં આવી તો પૂછપરછની અંદર આ પિતા પુત્રની સાથે અન્ય બીજા પાંચ લોકોના નામ પણ જે છે આ ઘટનામાં ખુલ્યા હતા. એટલે પોલીસ દ્વારા પહેલાં તો આમીનભાઈ કરીમભાઈ લધાણી જે ચીખલી ગામના છે, તેની સાથે રમજાનભાઈ હારૂનભાઈ જામ જે જૂના અંજિયાસર ગામના છે, આ બધા માળિયા મિયાણા તાલુકાના જ ગામ છે મિત્રો. ત્રીજા નંબરનો આરોપી છે અલાઉદ્દીનભાઈ મુસાભાઈ જામ, ચોથો આરોપી છે અબ્બાસભાઈ મુસાભાઈ મોવર જે કાજરડાનો છે, સાથે પાંચમો આરોપી છે સાઉદ્દીનભાઈ ઓસમાણભાઈ કાજેડિયા જે પણ કાજરડા ગામનો છે, આમીનભાઈ રહીમભાઈ માણેક જે પણ કાજરડા ગામનો છે અને મુસ્તાક અમીનભાઈ લધાણી, જે ચીખલી ગામનો છે. એટલે આમીન અને મુસ્તાક જે બાપ દીકરો થાય છે અને તેની સાથે અન્ય આ પાંચ જે આરોપી, એટલે કુલ સાતેય આરોપીઓ જે છે, આ સાતેય આરોપીઓએ ગાયોની કતલ કરી નાખી હોવાની ઘટના જે છે એ સામે આવી છે, જેને લઈને જ પોલીસ મથકે ફરિયાદ દાખલ થઈ છે. એટલે Halvad તાલુકાના મિયાણી અને અમરાપર ગામની જે પિસ્તાલીસ ગાયો ગુમ કરી દીધી હતી, એમાં પિતા પુત્રની સાથે અન્ય પાંચ લોકોના પણ નામ ખુલ્યા છે. એટલે પાંચેયને કુલ પાંચના બે સાતેય જે આરોપીઓ છે તેને પોલીસ દ્વારા ટ્રાન્સફર વોરંટના આધારે Halvad લઈ આવવામાં આવ્યા હતા. Halvad લઈને આવ્યા ત્યાર પછી જે ગાયો જ્યાં આગળ કાપીને નાખવામાં આવી હતી કરડિયાના જંગલ વિસ્તારમાં, જે ચીખલી પાસે આવેલું છે, પોલીસ દ્વારા ત્યાં પણ આરોપીઓને લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી પોલીસને કેટલાક અવશેષો જે છે ગાયોને કાપી નાખીને એના અવશેષો જે છે તે પણ પોલીસને હાથ લાગ્યા છે. તેની સાથે આ મુખ્ય આરોપી છે આમીનભાઈ કરીમભાઈ લધાણી, તો તેના ત્રણ દિવસના રિમાન્ડ પણ મંજૂર થયા હતા Halvad કોર્ટમાંથી, એટલે ત્રણ દિવસના રિમાન્ડ પર હતા. આજે એને કોર્ટમાં રજૂ કર્યો તો આજે હવે આરોપી જે છે એને જેલ હવાલે કરવાનો કોર્ટે હુકમ કર્યો છે. એટલે આ જે છ આરોપીઓ છે, જે વિડીયોમાં પણ મિત્રો તમે જોઈ રહ્યા છો, એ છ એને આજે પોલીસ દ્વારા જેલ હવાલે કરવામાં આવ્યા છે. તેની સાથે સાતમો આરોપી મુસ્તાક અમીન, એના પોલીસે રિમાન્ડને નહોતા માંગ્યા, એટલે એને બે દિવસ અગાઉ જેલમાં જે છે એ મોકલી દેવામાં આવ્યો હતો એની પોલીસની તપાસના અંતે. તેની સાથે પીપળા ગામના જે માલધારીઓએ પચાસ ગાયો ગુમ કરી દીધી હોવાની ઘટનાની ફરિયાદ જે દાખલ કરી છે, એ ઘટનામાં પણ પોલીસ દ્વારા આમીનભાઈ કરીમભાઈ લધાણી અને મુસ્તાક આમીનભાઈ લધાણી, આ બંને ચીખલીના પિતા પુત્ર સામે પોલીસે ફરિયાદ દાખલ કરી છે. એટલે હવે માળિયા પોલીસ જે છે, માળિયા મિયાણાની પોલીસ જે છે, એ પોલીસ આ બંને બાપ દીકરાની ટ્રાન્સફર વોરંટના આધારે વળી પાછી મોરબી જેલમાંથી એમની પણ અટકાયત કરીને પૂછપરછ કરશે અને એની પૂછપરછમાં પણ જે છે એ શું ખુલે છે નવું, તેની પૂછપરછમાં પણ આ બંને બાપ દીકરો જે છે એની સાથે કોણ કોણ સંડોવાયેલા છે એ હવે પોલીસ તપાસ કરશે ત્યાર પછી ખબર પડશે. પરંતુ માળિયા મિયાણા પોલીસે તપાસ કરી તો આ બાપ દીકરાની સાથે અન્ય પાંચ લોકોના નામ ખુલ્યા. એવી જ રીતના Halvad પોલીસે આ બાપ દીકરા સામે ફરિયાદ દાખલ થઈ હતી તો એમાં પણ બીજા પાંચ વ્યક્તિઓ જે છે એના નામ ખુલ્યા છે. એટલે હવે એક એવી પણ શંકા વ્યક્ત થઈ રહી છે કે માળિયા મિયાણા પોલીસ જે પીપળા ગામના માલધારીઓએ ફરિયાદ નોંધાઈ છે તેમાં પણ આ પાંચેય શખ્સો અને આ બે આ આ જ કુલ સાતેય લોકોએ ગાયોને કતલ કરી નાખી હોય એવી હાલ અત્યારે માહિતી છે, પરંતુ એ પોલીસ તપાસ કરશે ત્યાર પછી ખબર પડશે.